રંગ લાગ્યો. બસ એક જ, માં તારો બીજો રંગ જ નહીં, એક જ રંગ. હા, સૃષ્ટિને ચલાવનારી માં, અને એ માનો રંગ એક જ, સર્વ જગતમ મામયમ. ગૌરવ થવો જોઈએ, મારા માં કોણ છે? હે, આમ આનંદ આવે છે, આમ ગૌરવ થવો જોઈએ, મારા માં કોણ છે? તો જ ખરેખર ખુમારી પ્રગટે. અંદર પડ્યું જ છે બધું, ક્યારે જાગૃત થાય? જ્યારે આ આવે ને તો. કયું? મારા માં કોણ છે? અને શક્તિ જ્યારે અંદરથી તમારી આ એક શક્તિ જ છે, તમારી ખુમારી જાગૃત થાય એટલે શક્તિ સપોર્ટ દેવા માંડે. બે વસ્તુ છે, તમારામાં નેગેટિવ પ્રગટ થાય ને તો નેગેટિવ સાથ દેવા માંડે. હા, તમે ને તમે હો, અંદરથી નેગેટિવ આવી એટલે નેગેટિવ તમને સપોર્ટ આપે, અને જો પોઝિટિવ આવ્યું તો પોઝિટિવ તમને સપોર્ટ આપે. જો પોઝિટિવ આવે સાત્વિક શક્તિ તમને સપોર્ટ આપે, જો નેગેટિવ આવે તો તામસી શક્તિ તમને સપોર્ટ આપે. એટલે ક્યાંય નથી, ક્યાંથી શરૂ થાય? આંખથી ને મનથી અને બુદ્ધિથી. પ્રગટ ભલે થયું પણ નિર્ણય બુદ્ધિને લેવાનો. એટલે નેગેટિવ જો લીધું મને તો તામસી શક્તિ વી ગયા, જો પોઝિટિવ લીધું બુદ્ધિથી તો સાત્વિક શક્તિ. એટલે હંમેશ માટે તમે છે ને પોઝિટિવ જુઓ, ગમે એવું વસ્તુ હોય તો એમાં સારું જ જુઓ, એટલે તમારી અંદર છે ને એ થિંક થવા મળે અંદરથી, હા, પોઝિટિવ થવા મળી જાય. એટલે તમે ગમે એવો હો તોય પણ એ અંદરથી થાય. હા, એટલે આપણે કેવું બનવું છે? હા, એટલે હું પોઝિટિવ એટલે કેવું બનવું છે આપણે? આદર્શ. તો શું કરવું પડે? કોના માટે? વાહ, સ્વ માટે. સ્વનો ઉદ્ધાર સ્વ કરી. સરસ. Jay Maa Vishvambhari.